તો ઝુંપડપટ્ટી જોયો, ઝુંપડપટ્ટી ફરીને જોવો ને તો કહેવાય નરેન્દ્ર મોદી.
અને આ સંગીના અને મોદી સાહેબને નીચે ઉતારીને જપીશું જપીશું જપીશું.
ગુજરાતમાં સારું કશું કર્યું નથી મોદીજીએ.
આમ આપણે જોઈએ તો KEJRIWALજીને પણ એકવાર તો જેલ થઈ જ ગઈ છે ને.
ત્રણ પાખીયો પંખ ક્યારે નથી ચાલતો. પછી ત્રણ પાખીયો પંખ હતો જ નહીં. પહેલા કોંગ્રેસ અને ભાજપ મળીને રાજ કરતા હતા. સરકારે એસઆઈઆર કેમ લાવવું પડ્યું? વોટ ચોરી, ઈવીએમ, સરકારના વોટ આપતા હોય, બીજેપીના વોટ આપતા હોય તો બીજેપીની તાકાત હોય તો કરી લે, ઈવીએમની મશીન બંધ કરી દે ઈવીએમની.
બેન, ભાજપને વોટ આપી લોકો ભરપૂર પસ્તાય છે.
બાકી અહીંયા જેટલા લોકો ઊભા છે એટલામાંથી તમે કઈ રીતે કમ્પ્લેટ કહી શકો કે બધા ભાજપને જ આપે છે? મશીનમાં ગડબડ નથી થતી એ કઈ રીતે પ્રૂફ કરી શકો? હું ને બેન જતા હોય ને અમારા ઉપર કંઈ પણ ખરાબ કામ થાય ને તો આવા ચાર માણસ ઊભા હશે ને તો અમારી હેલ્પ કરશે, તો પોલીસની ગાડી જતી હશે ને તો એ ઊભા રહીને અમારી હેલ્પ નહીં કરે.
આમ આદમી પાર્ટી સામાન્યની પાર્ટી છે. KEJRIWAL પોતે તમે જોયા હશે તો સામાન્ય છે. ત્યારે મોદી સાહેબ કેટલા 10 લાખનું સૂટ પહેરીને બેસે છે. તો મોદી સાહેબ આવે છે ત્યારે રોડ રસ્તા બધું સાફ થઈ જાય છે. તો જ્યારે KEJRIWALની સભા હોય છે ત્યારે એમને કેમ પેટમાં દુઃખ હોય?
દિલ્હીના પૂર્વ મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક ARVINDKEJRIWAL ગુજરાતના પ્રવાસે છે, ત્યારે નિકોલમાં તેમની સભા યોજાવાની હતી, જે રાતોરાત ચેન્જ થઈને સાણંદમાં યોજાઈ રહી છે. ત્યારે જાણીએ લોકો પાસેથી કે તેઓ આ સભામાં શા માટે આવ્યા છે, KEJRIWAL પાસેથી શું આશાઓ છે અને સભા કયા પ્રકારે ચાલી. નમસ્કાર, હું છું ચંદ્રિકા પુત્રી નિરાલી. અહીંયા સભામાં શા માટે આવ્યા છો આજે?
આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક KEJRIWAL સાહેબ આવે છે એટલા માટે આવે છે.
લોકેશન કેમ ચેન્જ કરવામાં આવી?
લોકેશનમાં એવું છે કે ભારતીય જનતા પાર્ટી જે આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે, એના હિસાબે નિકોલની અંદર જે પાર્ટી પ્લોટ રાખ્યો હતો એના જે ઓનર છે એમને પ્રેશર કરીને ત્યાંથી ચેન્જ કરાયું છે આ લોકોએ.
KEJRIWAL જ કેમ ગમે છે તમને?
KEJRIWALજીના કામ સારા છે એટલા માટે ગમે છે.
પણ આમ જોઈએ તો 30 વર્ષથી શાસન તો ભાજપનું છે ને.
ભારતીય જનતા પાર્ટીથી લોકો કંટાળી ગયા છે. લોકોના મુખે સાંભળીએ છીએ કે ભાઈ હવે બહુ થઈ ગયું. આપણે રાજસ્થાનની જે પ્રજા છે એ સાણી છે, દર 5 વર્ષે બદલી નાખે છે. તો ગુજરાતમાં પણ હવે બદલાવ લોકો જોઈ રહ્યા છે, માગી રહ્યા છે.
આમ આદમી પાર્ટીમાં તમને કયા કયા નેતાઓ ગમે છે?
આમ આદમી પાર્ટીના જે તમામ નેતા છે એ બધા સારા છે, નૈતિકતાવાળા છે, નિષ્ઠાવાન છે, ઈમાનદાર છે. એટલે બધા અમારા નેતા છે એ બધા મને ગમે છે.
મોદીજીનું શાસન છેલ્લા 15 વર્ષથી વધુ સમયથી છે, લોકોને ગમે પણ છે મોદીજી. તમે શું કહેવા માંગો છો?
મોદીજી જે છે, મોદીજીનું નામ પણ ખરાબ થાય છે.
ગુજરાતમાં લાગે છે કાયદો અને વ્યવસ્થા બરાબર છે?
ગુજરાતની અંદર કાયદો અને વ્યવસ્થા કથળી ગઈ છે. મારી પોતાની વાત કરું તો મારી ઉપર બે બે ફરિયાદ ખોટી થયેલી છે શહેર કોટડા ડિવિઝનની અંદર. ખોટી ફરિયાદ થાય અને જેન્યુઇન ફરિયાદ હોય લેતા નથી.
સભા વિશે પૂછીએ તો સભામાં તમે ક્યાંથી આવ્યા છો?
લાભાથી.
લાંબાથી અહીંયા આવ્યા, શા માટે?
જો મીટિંગમાં ભાષણ શું?
KEJRIWAL કેમ ગમે છે તમને?
એનું કામ સારું હોય તો સારું હોય ને.
બીજા આમ આદમી પાર્ટીના કયા કયા નેતાઓ ગમે છે?
આ કામ કરે હાલો.
તમને કયા કયા નેતાઓ ગમે છે આમ આદમી પાર્ટીના?
KEJRIWALનું કામ સારું છે બેન.
એવું પણ સાંભળ્યું છે કે પૈસા આપીને મળ્યા છે, તમને કોઈને પૈસા આપવામાં આવ્યા છે?
એમને એમ આવ્યા છે.
ફ્રીમાં જ કરીએ છીએ કામ. અમે એમને ફ્રીમાં જ કામ કરીએ છીએ, ફ્રીમાં જ કામ કરાવે છે અને અમને પણ ગમે છે ફ્રીમાં કામ કરવું.
KEJRIWAL સિવાય બીજા કયા કયા નેતાઓ ગમે છે?
બીજા કોઈ નેતા જ ગમતા નથી, કામ જ સારું નથી એ લોકોનું, તો પછી.
મોદીજી કેવા લાગે છે?
નથી સારા લાગતા. ગુજરાતમાં સારું કશું કર્યું નથી મોદીજીએ, બરાબર? હા.
પણ આમ જોઈએ તો 30 વર્ષથી ભાજપ છે.
ભાજપે શું સારું કર્યું એમ તો કહો પણ મને. મોંઘવારી વધારી દીધી, ના હોય એના કાયદા લાવી દીધા, બરાબર? એ રીતના આખી બધી પબ્લિકને પરેશાન જ કરે છે.
રોડના મકાન જતા રહ્યા, રોડ ઉપરના મકાન જતા રહ્યા, પછી શું કરવાનું?
પણ આમ જોઈએ તો મોદી સાહેબ એમ કે છે ગરીબોની સરકાર છે.
કઈ ગરીબોની સરકાર? એ તો ખુદની જ સરકાર છે ને, એ જલસાથી ફરે છે. ગરીબો તો ગરીબ જ રહ્યા છે. હે? આમાં તો ગરીબો તો ગરીબ જ રહ્યા છે ને, બધાના ઘર બહાર પાડી નાખે છે, બીજું તો શું કરે છે? મોદી શું સારું કર્યું ગરીબોનું? જે હારા છે એમનું સારું કર્યું. બંગલાવાળાના બંગલા જ રાખ્યા, ઝૂંપડાવાળાના તો ઝૂંપડા તોડી તોડીને મૂકી દે છે. હવે શું કરવાનું?
પણ 30 વર્ષથી વોટ તો તમે મોદીને આપો છો ને?
વોટ તો આપીએ છે, તો માગે માગે તો વોટ આપીએ. વોટ આલી આલી લાયા તો અમે દુખી દુખી જ છીએ ને. હવે અમારે કોઈનો વોટ આપવો નથી.
KEJRIWAL કેમ ગમે છે?
કે કોઈનું સારું કરે છે એટલે ગમે છે, એટલે આયા છે. સારું કરશે ને એટલે આવીશું. KEJRIWAL બી સારું કરશે તો આવીશું.
એક જ કામ છે કે અમે ધંધા કરે છે તો અહીંયા અમે રોડ ઉપર ધંધા કરવા દે છે. મારા ખીચુના ધંધા છે, મારા મકાઈના ધંધા છે. મેં નિકોલ ગામથી આવ્યો, નિકોલ ગામથી અમારા રોડ ઉપરથી બધું ફેંકી દે છે. તો અમારે ધંધા તો કરવા દે, યા તો અમે એ બનાવી દે election કાર્ડ જો બના કે દેતે ને કે ભાઈ તમે રોડ ઉપર ધંધા કરો તો હું કરું ને. અમે બે જણા છે, એક જ છોકરા તો મારા મરી ગયા. અમે બે જણા શું કરે બુઢા બુઢિયા? તો ધંધા લગાવો તો ધંધા નહીં કરવા દેતા, તો ધંધા તો કરવું દે જોઈએ ને. હે, રોડ ઉપર અમે ખડા છે, અમારા કેબિન લઈ ગયા, અમારા બધું તોડી દીધું, રોડ ઉપર ફેંકી દે. પછી બીજા માણસનો ફોન આવ્યો કે બેન તમારો સામાન લઈ જાઓ. પછી અમે બે માણસ રાતે 2 વાગે જઈને લઈ, એવી રીતે ચાલે? હે, તો થોડા ગરીબની દુઆ લેવાની.
Bhupendrapatel એમ કે છે કે સુશાસન છે, સારું છે બધું.
બધું અમે બધા એમ નહીં કહેતા, અમે એકને માટે નથી, અમે એકને માટે નહીં આયા, અમે બધાના અમારા હારા જોઈએ, મારા ધંધા કરવા જોઈએ. અમે બે માણસ બેસું છું, મને નહીં કરવા દેતે, મારા બધું ફેંકી દીધું और લઈ ગયા. અમે રાતે 11 વાગે બે માણસ ત્યાં ઉપાડીને લાવી, ત્યાં ધંધા કરવા હતી, ત્યાં સે મારા લઈ ગયા. ત્યાં ધંધા કરતી હતી ને તો ત્યાંની લાંબા ગામમાં એને નથી કરવા. એક જ છોકરા હતા 26 વર્ષના, મારા એક્સિડન્ટમાં મરી ગયા. તો પણ ધંધા તો કરવું જોઈએ તે, બીજું કાંઈ નહીં જોઈએ. અમે ધંધા કરવા દે રોડ ઉપર, અમે બીજું કાંઈ નહીં જોઈએ, અમે રોડ ઉપર ધંધા કરે બે માટે તો ખાવા.
બધા ફરી ફરી ના, બધા ફરી ફરીને જોવે છે નરેન્દ્ર મોદી. તો ઝુંપડપટ્ટી જોવો, ઝુંપડપટ્ટી ફરીને જોવે ને તો કહેવાય નરેન્દ્ર મોદી.
અને ઝુંપડપટ્ટી વાળાને હેલ્પ કરે,
બધાને અમારે
કોઈ બી કાર્ય કરતા ઝુંપડપટ્ટીને જોવે ને તો કાર્ય કરતા કહેવાય,
ઝુંપડપટ્ટી વાળાને મકાન, ઝુંપડપટ્ટી તો કહેવાય કે નરેન્દ્ર
કહેવાય
હે
મોદી ખરો.
મકાન પણ આપણે મદદ તો કરે ને.
તો ખરા. પણ બંગલાવાળાને જ્યાં તમે ઊભું
અમારે ગરીબ
લાઈટ બિલ વધારે વધારે
કરો તો કઈથી થાય? ગરીબ તો ગરીબ જ રહેવાના છે.
વધારી દીધા છે.
આપણા જે મુખ્યમંત્રી છે ભૂપેન્દ્રભાઈ, એ એમ કે છે કે ભાઈ સુશાસન છે, બધું સારું છે, એને શું કહેવા માંગો છો?
હું શું કહે, એમના એમના વ્યક્તિનું જ સારું, ગરીબોનું કોઈ વખત સારું થયું નહીં,
હા, રોકા લોકોને
અને સારું હતું પણ
આજ સુધી નહીં થયું. જ્યારથી નરેન્દ્ર મોદી આવ્યા ત્યારથી ગરીબોનું કઈ સારું થયું જ નહીં.
કિલો મળે છે,
નહીં આપતા રેશન કાર્ડમાં.
રાશન કાર્ડ માં કાંઈ નહીં દેતા.
તમે શું કહેવા માંગો છો, KEJRIWAL કેમ ગમે છે?
બેન, KEJRIWAL સાહેબ ગમવાનું રીઝન એક જ છે કે ભાજપથી અત્યારે પ્રજા ત્રાહિમામ પોકારી રહી છે. ભ્રષ્ટાચારનો કોઈ અંત રહ્યો નથી, બરોબર છે. હવે બેન, સત્તા પરિવર્તન કરવાનું કારણ એક જ છે, બરોબર, કે ભાજપમાં જે આ તાનાશાહી જે ચાલી રહી છે, તાનાશાહી દૂર થાય બેન. એટલે KEJRIWAL સાહેબ ગમવાનું રીઝન એવું છે અને આમ આદમી પાર્ટીમાં અત્યારે જોડાવાનું પણ રીઝન એક જ છે.
પણ આમ જોઈએ તો 30 વર્ષથી છે તો ભાજપ જ.
બેન, એ તો બધાને ખબર છે કે 30 વર્ષથી ભાજપ છે, પણ 30 વર્ષમાં ભાજપે 3 વર્ષનું પણ પરિવર્તન લાવ્યા છે. 30 વર્ષથી સત્તામાં એક ધારી છે, પણ પ્રજાને શું બેન ફાયદો થયો છે? જે ગરીબ છે એ ગરીબ જ થતો જાય છે, જે ધનવાન છે ધનવાન જ થતો જાય છે. તમે ગુજરાતના જાહેર માર્ગ ઉપર તમે જુઓ બેન, જાહેર માર્ગ ઉપર બેન તમે સારા રોડ જોવો છો, બરોબર છે તમને તો બેન અમદાવાદ જેવા વિકસિત શહેરમાં પણ તમે ક્યાંય સારા રોડ જોઈ શકો છો? ક્યાંય સારી ગટર પાણીની વ્યવસ્થા બેન તમે જોઈ શકો છો? અત્યારે બેન અમારી જેવો સામાન્ય માણસ કોર્પોરેશનની ઓફિસમાં જાય બેન, તો બેન કોઈ અધિકારી બેન ગાળતા નથી, કોઈ જગ્યાએ નહીં. ઇવન મામલતદારથી લઈને કલેક્ટર કહે બેન, કોઈ કોઈનું બેન સાંભળતું નથી.
લોકેશન કેમ ચેન્જ કરવામાં આવી?
બેન, લોકેશન ચેન્જ કરવાનું તો રીઝન એવું છે કે અમે હમણાં આમ આદમી પાર્ટીમાં જોડાયા છીએ. અમને કાલ સાંજ સુધીમાં બેન કહેવામાં આવ્યું કે નિકોલ છે, નિકોલ છે, પરંતુ એક દિલ્હીના કાર્યકર્તા જોડે બેન મારે સંપર્ક કરવામાં આવ્યો તો એમને એવું કીધું કે આપણે કાયદા વિરુદ્ધ આપણે જવું નથી, આપણે કાયદા બરાબર, પણ અમે પોલીસ પરમિશન લેવા માટેની પરવાનગી માંગી છે. પર બેન સાંજે 8 વાગ્યા સુધી બેન પોલીસ પરમિશન આપવામાં ના આવી. એટલે ના આપવાનું રીઝન બેન એક એ સીધું જ છે કે તમે આ સભા ન ગોઠવો.
તમે આ સભા ન ગોઠવો.
તમે શું કહેવા માંગો છો, કેમ KEJRIWAL જ કેમ ગમે છે તમને?
KEJRIWAL લોકો માટે કામ કરે છે અને એમને ખબર પડે છે કે ગરીબોને શું જોઈએ છે, એટલે એ લોકો માટે કામ કરે છે. એટલે એના માટે KEJRIWAL મેન ફોકસ રહે છે આપણે એજ્યુકેશન, લોકોને સ્વાસ્થ્યની એ બધી આમ એનું મેન ફોકસ બેઝિકલી છે. તો એટલા માટે અમને KEJRIWAL બહુ ગમે છે. અને બેન, તમે સવાલ પૂછ્યું કે લોકેશન કેમ ચેન્જ કરવામાં આવ્યું છે, તો રાતોરાત અચાનક જ જે પાર્ટી પ્લોટ ઉપર હતું ને નિકોલમાં, ત્યાં આગળ જેના પાર્ટી પ્લોટના ઓનર હતા, જે કરાવતા હતા, એમની ઉપર ભાજપનો દબાણ આવ્યો. તો દબાણના લીધે એમને પોલીસ ચોકી બોલાયા અને ત્યાંથી એમને આગળથી પ્રેશર કરાયા. તો પહેલાં એ પાર્ટી પ્લોટ દેવાની ના પાડતી હતી. ત્યારે રાત્રે 1:30-2 વાગે અમને ખબર પડી કે આપણે લોકેશન કદાચ ચેન્જ થવાનું છે અને સવારે અમારી જોડે મેસેજ આવ્યો કે ત્યાંથી ચેન્જ થઈને અહીંયા સાણંદ કરવાનું છે.
તમને આપના કયા કયા નેતાઓ ગમે છે?
મને આપના ગોપાલભાઈ ઇટાલિયા, ઈસુદાનભાઈ ગઢવી, CHAITARVASAVA, KEJRIWAL સાહેબ તો મેન છે જ, દુર્ગેશ પાઠક, આ બધા બહુ ભણેલા ગણેલા નેતાઓ છે. બધા બધા લોકો માટે કામ કરે છે, એટલે અમને ગમે છે આ બધા.
ભૂપેન્દ્રભાઈનું કામ કેવું લાગે છે તમને?
બેન, ભૂપેન્દ્રભાઈ કે કહેવાય ને ટેકનિકલ સીએમ, એ ટેકનિકલ સીએમ છે. એ કંઈ બોલતા નથી, એમને બોલાવવામાં આવે છે. એમને જે આગળથી સૂચના મળે બસ એટલું જ કામ કરે છે, બીજું કંઈ કામ નથી કરતું, કંઈ કામ બીજું કરતા નથી. એટલે આગળ એ સહી કરવા માટે ટેકનિકલી સીએમ છે, બીજું કંઈ નથી એમને.
એટલે તમે એમ કહેવા માંગો છો કે રિમોટ કંટ્રોલ સીએમ છે?
હા, એ રિમોટ કંટ્રોલ સીએમ છે. આગળથી રિમોટ દબાવવા, ચલો ચલો આમ આદમી પાર્ટીનું કેન્સલ કરાવો તો આમ આદમી પાર્ટીનું કેન્સલ કરાવશે, હા ચલો ભાજપની સભા કરાવો તો ભાજપની, એટલે એ રિમોટ કંટ્રોલ છે. આગળથી દિલ્હીથી રિમોટ કંટ્રોલ દબાય એટલે સીએમ સાહેબ આપણા બધું અહીંયા તિતર વિતર કરતા હોય છે.
તમે શું કહેવા માંગો છો, KEJRIWAL કેમ ગમે છે તમને?
હમ?
KEJRIWAL કેમ ગમે છે?
માં તો સરકારી શાળાઓ બધી બંધ થઈ ગઈ છે.
તમે ક્યાંથી આવ્યા છો આ સભામાં?
અમે અમદાવાદથી આવ્યા છીએ.
પહેલા નિકોલ હતું, પછી લોકેશન ચેન્જ કેમ થઈ?
એટલે ભાજપ ડરી ગઈ હોય એટલે લોકેશન ચેન્જ થઈ જાય છે. એ ક્યાં?
એટલે તમે એમ કહેવા માંગો છો કે ભાજપ આમ આદમી પાર્ટીથી ડરે છે?
હા, ડરે છે, ડરે છે.
બરાબર. પણ આમ જોઈએ તો 30 વર્ષથી વોટ તો આપણે ભાજપને જ આપી રહ્યા છીએ ને?
એ આપતા હતા પણ હવે નહીં આપે, કેમ કે ઘણા સમય સ્કૂલો બંધ થઈ ગઈ, આ દારૂ ડ્રગ્સ નો બધો વેપાર થઈ ગયો, એટલા માટે અત્યારે બધી પબ્લિક કંટાળેલી છે.
દારૂબંધીને લઈને શું વિચારો છો? શું ખરેખરમાં ગુજરાતમાં દારૂબંધી છે?
તમને લાગે છે કે ક્યાંય હોય?
એટલે હું તો તમને પૂછું છું, હર્ષભાઈ એમ કે છે કે છે.
ના, ક્યાંય નથી. તમે કહો, આ ગુજરાતમાં કોઈ ખૂણો બાકી નથી રાખ્યો આ લોકોએ. દરેક ખૂણામાં દારૂ મળે છે, ગાંજા મળે છે, ડ્રગ્સ મળે છે, વેપાર કરી નાખ્યો છે.
યુવા ધન બરબાદ થવા માંગ્યા છે.
તમે શું કહેવા માંગો છો? શું ખરેખર દારૂબંધી છે?
હવે જરૂર પરિવર્તન આવવાનું છે ગુજરાતની અંદર, કારણ કે ભાજપથી તમામ પબ્લિક થાકી ગઈ છે. ગરીબ માણસ ગરીબ બનતો ગયો છે અને આ પૈસાવાળાને બધાને પૈસાવાળા ભાજપવાળા સપોર્ટ કરે છે. આમ આદમી બિચારો ભિખારી થતો જાય છે. ખેડૂતે બા મજૂરીથી મહેનત કરે છે, કોઈ વળતર આપતા નથી. આ તો પંજાબે વળતર એક કરોડ એક એક એકરના 50-50 હજાર રૂપિયા આપે છે, જ્યારે અહીંયા કરે 22,000 ને 20,000 મેં સમજાવી દીધા છે ખેડૂતોને.
પણ આમ જોઈએ તો મોદી સાહેબ એમ કે છે કે ગરીબોની સરકાર છે.
મોદી સાહેબે પોતાના બધા જે મિનિસ્ટરો છે એમની તમે અત્યારની આવક જુઓ. જે 1995 કેશુભાઈની સરકાર હતી એ વખતે માણસો સાયકલ લઈને કુટર ઉપર ફરતા હતા એમએલએ. આજે એમની જોડે કરોડોની મિલકત છે, 30-30 40-40 કરોડની મિલકત છે. એ ક્યાંથી પૈસા આવ્યા? આમ આદમી પાર્ટીના જ છે, પબ્લિકના ટેક્સના છે, ખાવામાં પડ્યા છે તમામ ભાજપવાળા.
પણ આમ જોઈએ તો ભૂપેન્દ્રભાઈ એમ કે છે કે ભાઈ સુશાસન છે ગુજરાતમાં, બધું સારું છે.
ક્યાં ભૂપેન્દ્રભાઈ કોના ઘરની અંદર જોવા ગયા? એ તો ગાંધીનગર બેઠા બેઠા જે વહીવટ કરે એ ક્યાં કઈ કોઈના ઘરમાં ગરીબ માણસો જોવા ગયા છે? એક દી ગરીબ માણસના ઘરમાં જઈને બતાવે ભાજપના એમએલએ મિનિસ્ટરો, તો ખ્યાલ આવે કે ગરીબ પરિસ્થિતિમાં કેવી રીતે પબ્લિક જીવી રહી છે.
બરાબર. પણ તમને KEJRIWAL જ કેમ ગમે છે?
KEJRIWAL એક ઈમાનદાર માણસ છે, સાચા માણસ છે. દિલ્હીની અંદર છે, પહેલી જ વખત ચૂંટણીની અંદર 68 સીટો કાઢેલી હતી.
પણ KEJRIWALજીને બી જેલ તો થઈ ને એકવાર.
ભાજપ વાળાને કે અમને આવું કાઢીને આમ આદમી પાર્ટી કાઢી મૂકશે ગુજરાતની અંદર. અને તમામ નાગરિક હવે જાગૃત થયો છે ગુજરાતની અંદર, બરાબર? ખેડૂત જાગૃત થયા છે, ગરીબ પબ્લિક જાગૃત થઈ છે. આમ આદમી પાર્ટી મજબૂત બનતી જશે ફૂલ. 2027માં ભાજપને ઉખાડીને ફેંકવાના પ્રયત્નમાં જ છીએ અમે.
કેમ આજે સભામાં કેમ આવ્યા છો?
આમ આદમી પાર્ટીની જે બુથ કાર્યકર્તા સંમેલન હતું, તો અમે સૌ કાર્યકર્તા કાર્યક્રમમાં આવ્યા હતા.
પણ લોકેશન કેમ ચેન્જ કરવામાં આવી? પહેલા નિકોલ હતી, પછી સાણંદ થઈ ગઈ.
લોકેશન ભાજપની જે તાનાશાહી અને જે ગુંડાગર્દીના હિસાબે જે લોકેશન ચેન્જ કરવામાં આવ્યું છે. ગઈકાલ રાત્રે અમારા જે પાર્ટી પ્લોટ બુક કરાવ્યો હતો, અગાઉ એક મહિના પહેલાં કાર્યકર્તાઓ દ્વારા પાર્ટી પ્લોટ બુક કરવામાં આવ્યો હતો, પણ ભાજપના દબાણ હેઠળ અમારા જે પાર્ટી પ્લોટના જે આગેવાન હતા તેમના ઉપર ભાજપ દ્વારા પ્રેશર ઊભું કરીને આ કાર્યક્રમ રદ કરવામાં આવ્યો હતો, જેથી કરીને આમ આદમી પાર્ટીના સૌ કાર્યકર્તાઓએ આ સ્થળ બદલવામાં આવ્યું હતું.
આમ આદમી પાર્ટીના કયા કયા નેતાઓ તમને ગમે છે?
આમ આદમી પાર્ટીના ગુજરાતના દરેક નેતાઓ, પ્રદેશના, કેન્દ્રના દરેક નેતાઓ અમને ગમે છે. અમારા સૌથી લોકપ્રિય નેતા અરવિંદ KEJRIWALજી જ છે, જે ભાજપની તાનાશાહી સામે ક્યારેય ઝૂક્યા નથી અને ઝૂકવાના પણ નથી.
પણ આમ જોઈએ તો ગુજરાતમાં તો મ્યુનિસિપલની વાત કરીએ કે અમદાવાદની વાત કરીએ કે રાજ્યની વાત કરીએ, ભાજપ જ છે ને?
આમ આદમી પાર્ટીના સતત પ્રયત્નો ચાલુ છે. એક જનજાગૃતિ અભિયાન પણ આમ આદમી પાર્ટી દ્વારા જે કરવામાં આવે છે, અમે લોકોને આ જાગૃતતા કરીશું અને પરિવર્તન શક્ય થશે એવી અમને આશા છે.
તમે ક્યાંથી આવ્યા છો આ સભામાં?
હું મહેમદાવાદ, ખેડા જિલ્લાના મહેમદાવાદ તાલુકામાંથી રીછોલ ગામથી આવ્યો.
છેક ત્યાંથી સાણંદ આવવાનું કારણ શું?
કારણ શું? પાર્ટી સારી, પાર્ટીની નીતિ સારી, પાર્ટી આજે ગરીબ પ્રજા માટે ખૂબ જ સારું વિચારો ધરાવે છે અને સારું કાર્ય કરી રહી, એના માટે.
એટલા માટે KEJRIWAL જ કેમ ગમે છે તમને?
KEJRIWAL, GOPalitalia, CHAITARVASAVA, દરેક નેતાઓ સારામાં સારા છે ગુજરાત માટે અને ગુજરાતમાં પરિવર્તનની જરૂર છે. ભારતીય જનતા પાર્ટી છેલ્લા 30 વર્ષથી સતત શાસનમાં હોવાથી એને હવે એમ થઈ ગયું છે કે અમને કોઈ હટાવી શકે એવું નથી, એટલે હવે ફરજિયાત પરિવર્તનની જરૂર છે બેન. અને આજે ગરીબ પ્રજા, ખેડૂતો ખૂબ જ ત્રાહિમામ પોકારી ગયા છે. ખેડૂતોને જો લાઇનમાં ખાતર માટે ઊભું રહેવું પડે, યુરિયા જો ગુણ મોડ ખેડૂત લઈને આવ્યો હોય 270 રૂપિયા, તો એના સાથે કંઈકનું કંઈક જોડે બીજી વસ્તુ અટકાડે, એટલે એને બિચારાના શોષણ થાય. અને દારૂ તમારે જોઈતો હોય તો ફોન કરો, ઘેર બેઠે આવી જાય ડિલિવરી.
ભાજપ સરકારની નીતિ એવી છે
એટલે ખાતર નહીં મળતું ખેડૂતને, એટલે ખેડૂતો બિચારો ત્રાહિમ છે. અને ડબલ એન્જિનની સરકાર, હવે ડબલ એન્જિનની સરકાર ખેડૂતોને બમણી આવક કઈ, તો કઈ અમારી બમણી આવક? અમે તો દેવાદાર થઈ ગયા. હું પોતે ખેડૂત છું, પૂર્વ સરપંચ છું રીછોલ મહેમદાવાદ તાલુકામાં. એટલે આ હું પોતે ભારતીય જનતા પાર્ટીમાં 25 વર્ષ કાર્યકર તરીકે રહ્યો છું. પણ મને આ લોકો જ્યારે લોભામણી જાહેરાત ચૂંટણી સમયે આપણને જાહેરાત લોભામણી કરાવે અને કરે, પછી એનું કોઈ વસ્તુ અમલવારી થાય નહીં. અને અમારા જેવા કાર્યકરોનો જો ના ગોઠતા હોય, આજે વડોદરાના 5 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના જો એમનું પણ ના સાંભળતા હોય અધિકારીઓ કે કોઈ પણ, તો પછી અમારા જેવા સામાન્ય જનતાનું શું વિષાદ બેન? એટલે અમે થાકીને આ પાર્ટી સારામાં સારી છે અને એની જોડે જોડાવા માગ્યા છે અને જોડાયા છે. અને આ વખત ગુજરાતને, સમગ્ર ગુજરાતની અંદર અમે ખૂબ મહેનત કરીને આ પાર્ટીને અમે જીતાડી લાવીશું, વધુમાં વધુ સીટો લાવીશું.
અને ભાજપ સરકારનું ગણતરી એવી છે કે સિટી લેવલ હોય, સુરત છે, અમદાવાદ છે, રાજકોટ છે, એમને પ્રોત્સાહન વધારે આપે છે, ગામડાને ઓછું આપે છે. એટલે ગામડામાં અને સિટીમાં જો અમદાવાદમાં જો એમને સીટો આવતી હોય, ગુજરાતમાં સરકાર બનતી હોય તો અમદાવાદ, સુરત છે, રાજકોટ છે, તો સીટું આ સીટોના કારણે જ, બાકી ગામડાને કોઈ પ્રોત્સાહન આપતા નથી.
એટલે તમે એમ કહેવા માંગો છો કે ભાજપ સરકાર જે છે એ શહેરમાં વધારે ધ્યાન આપે છે, ગામડાઓ પર ધ્યાન નહીં આપે.
ગામડામાં તો ધ્યાન નથી આપે, સિટી માટે જ. એટલે મારું કહેવાનું કે પરિવર્તન આવવું જોઈએ.
પણ પરિવર્તન તો કોંગ્રેસ પણ લાવી શકે છે ને, તો પછી આમ આદમી પાર્ટી જ કેમ?
તો કોંગ્રેસમાં કોઈ એવા મને નેતા દેખાતા જ નથી કે આવા જોરશોર બોલી શકે એવા.
સભામાં આવવાનું આજે આ કારણ શું છે?
સભાઓમાં આવવાનું કારણ એ છે કે ગુજરાતમાં પરિવર્તન જોઈએ છે અને આ પરિવર્તનની લહેર આજે આ સાણંદના લોધિયાર ગામથી શરૂઆત થઈ છે.
નિકોલમાં હતું, પછી સાણંદમાં કેમ શિફ્ટ કર્યું?
આ એક તાનાશાહ કહેવાય ને, એની એક આપણે આગવી ઓળખ બતાવતું એક અને ભાજપનું તંત્ર હતું, જેને પહેલાં સવારમાં પરમિશન આપીએ, રાત્રે પરમિશન આપીએ, એમ કરતાં પછી કે તમને પરમિશન નથી મળી અને હવે તમે તમારા હિસાબથી તમે દેખી લેજો, અમે તમને પરમિશન નથી આપવાના, અહીંયા તમે સભા થવા દેશું નહીં. બસ એનું જ કારણ છે કે આજે અહીંયા અમારે આવવું પડ્યું અને અત્યારે અહીંયા સભા કરવી પડી.
KEJRIWAL જ કેમ ગમે છે?
KEJRIWAL એક ઈમાનદાર નેતા છે અને એક સારા નેતા છે.
પણ આમ જોઈએ તો 30 વર્ષથી શાસન તો ભાજપનું જ છે ને?
30 વર્ષનું ભાજપનું શાસન છે તો પણ હું એમ કહું છું કે ભાઈ, ગુજરાતમાં આપણે તમે શિક્ષણ વ્યવસ્થા દેખો, પછી સારી આપણા શિક્ષણ સાથે પછી સ્વાસ્થ્ય, ગમે તેવી સમસ્યા છે જ.
પણ આમ આપણે જોઈએ તો KEJRIWALજીને પણ એકવાર તો જેલ થઈ જ ગઈ છે ને?
એ જેલ થવું એ જેલ is બે, jail is exception, bail is the exception. એક નિયમ છે કે જેલ જવું એ જરૂરી નથી, પણ બેલ મળવા એ પણ જરૂરી છે.
બીજા કયા નેતા ગમે છે આમ આદમી પાર્ટી?
રાઘવ ચડ્ઢા.
એ ગમે છે. ગુજરાતમાં?
ગુજરાતમાં GOPALITaliya, Isudan Gadhviji.
તમે શું કહેવા માંગો છો આ સભા વિશે?
જે અમદાવાદમાં સભા હતી એ ના થઈ શકી એ બહુ દુર્ભાગ્યપૂર્ણ છે. એક વિકાસશીલ દેશમાં કે જ્યાં આગળ લોકોને સ્વતંત્રતા આપવામાં આવી છે, એક નેશનલ પાર્ટીની જોડે આવો વ્યવહાર કરવામાં આવે એ અત્યંત નિંદનીય છે. છતાં પણ લોકોમાં ઉત્સાહ એટલો બધો હતો અને અમદાવાદથી દૂર પણ આ સભા થઈ શકી એ બદલ ખૂબ ખૂબ અભિનંદન સૌને.
તમે પોતે એક યુવા છો તો ભાજપ તો એમ કહે છે કે અમે યુવાઓની સરકાર છે, અમે બેરોજગારી માટે બધા માટે ખૂબ સારું કામ કરી રહ્યા છે.
મને ગુજરાતમાં ભાજપની સરકાર હોય એવું આજ સુધી લાગ્યું જ નથી કે એ ખાલી એક્ઝિક્યુટિવ બ્રાન્ચથી જ ચાલે છે સરકાર. મારા ત્યાં કોર્પોરેટર કોણ છે એ 90%, 95% લોકોને ખબર નહીં હોય. મારા એરિયામાં એમના નંબર ઓનલાઈન જેમ તેમ મેળવીને ફોન કરો તો ફોન નથી ઉપાડતા, કોઈ કામ નથી થતું. મારા સોસાયટીની બહાર ડિવાઈડરમાં વચ્ચે ગેપ રાખવામાં આવ્યો છે, જે પૂરવા માટે અમે ઘણી બધી વાર રજૂઆત કરી. એક્સિડન્ટ બી થાય છે, મૃત્યુ પણ થાય છે, પણ એ લોકો સાંભળવા તૈયાર નથી. આ તો જે મને લગતો વળગતો પ્રશ્ન છે એ હું કહી શકું છું, બાકી દેશ દુનિયાની તો વાત જ છોડી દો. તો એ લોકોને એવી કોઈ પડી નથી. અને એવા બી અમુક ખબર મળ્યા છે કે એ લોકો સરકારી શાળાઓ એમના અંડરમાં ચલાવીને ઘણો બધો ભ્રષ્ટાચાર કરીને પૈસા પણ કમાઈ રહ્યા છે. શિક્ષણ પર ધ્યાન આપ્યા કરતા સરકારી શાળાને એ લોકોએ ધંધો બનાવી દીધો છે કોર્પોરેટર્સે.
ભૂપેન્દ્રભાઈનું કામ કેવું લાગે છે?
મેં એમને આટલા વર્ષમાં એક વાર જોયા છે એમના વિધાનસભા વિસ્તારમાં, એ પણ નવરાત્રિમાં એકવાર ભગવાનના દર્શન કરવા આવ્યા હતા અને એટલી બધી સિક્યોરિટી હતી કે એમની નજીક બી કોઈ ના જઈ શકે. ખબર નહીં એમને કોઈ વસ્તુનો ડર હશે, શું હશે, જે પણ હોય, મેં એકવાર જોયા છે. બાકી કામ વિશે તો મને હજુ ખબર પડી રહી નથી કે શું કામ કરે છે.
તમે શું કહેવા માંગો છો? આમ આદમી પાર્ટીની સભામાં ક્યાંથી આવ્યા છો?
હું સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા વિધાનસભામાંથી આવ્યો છું.
એટલે તમે સુરેન્દ્રનગરથી અહીંયા આવ્યા છો? આટલા બધા દૂરથી અહીંયા આવવાનું કારણ શું?
એટલા બધા દૂરથી આવવાનું કારણ કે ગુજરાતમાં અત્યારે જે ભારતીય જનતા પાર્ટીનું જે કુશાસન, યુવાનો બેરોજગાર છે, પછી દારૂ અને ડ્રગ્સનો જે રાફડો ગુજરાતની અંદર ફાટ્યો છે, તો એના એ તાનાશાહી સામે એક યુવાનોને જાગૃત કરવા માટે અને યુવાનો આમ આદમી પાર્ટી તરફ વરે એના માટે થઈ અને ખાસ હું યુવાન તરીકે આવ્યો છું અને હું ગુજરાત પ્રદેશ યુથ વિંગમાં પ્રદેશ મહામંત્રી પણ છું અત્યારે હાલ.
પણ આમ જોઈએ તો 30 વર્ષથી ભાજપ છે ને કહે છે કે ભાઈ સુશાસન છે, તો પછી તકલીફ ક્યાં છે?
તકલીફ તો બેન ઘણી છે ને, આપ જોઈ લો, નોકરીથી ભણેલા ગણેલા યુવાનો બેરોજગાર રખડે છે, ડ્રગ્સ અને દારૂનો જે કાંઈ રાફડો ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂબંધી હોવા છતાં દારૂ વેચાય છે. યુવાનો 20થી 30 વર્ષની વયના યુવાનો જે દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યા છે, તો એ બધું.
દારૂની તમે વાત કરી, પણ હર્ષ સંઘવી તો એમ કહે છે કે ભાઈ દારૂ બંધી છે અને કાયદાઓ ખૂબ કડક રીતે છે.
પણ બેન, હર્ષ સંઘવી એવું કહે છે તો અમારા સુરેન્દ્રનગર જિલ્લાના અત્યારે નવનિયુક્ત એસપી જે આવ્યા એ દસાડા તાલુકાના બજાણા પોલીસ સ્ટેશનના 633 બુટલેગરોનું લિસ્ટ જગ જાહેર કર્યું છે અને દર મહિને એ બુટલેગરો ઉપર પોલીસને દર મહિને રેડ પાડી અને એ શું પ્રવૃત્તિઓ કરે છે એ પ્રવૃત્તિઓનો રિપોર્ટ આપવા માટે તમામ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ અને પીએસઆઈને પત્ર દ્વારા તાકીદ કરવામાં આવી છે, તોય છતાં દારૂ વેચાય છે. 2 દિવસ પહેલા જ હું પોલીસ સ્ટેશને જઈને કહી આવ્યો કે મારા જ પોતાના ગામની અંદર જે એક લેડીઝ દારૂ વેચે છે એનું નામ બુટલેગર તરીકે એસપીએ જાહેર કર્યું છે, તોય છતાં વેચે છે. તો એ કે અમે બંધ કરાવીશું, પણ તોય છતાં બંધ નથી થતું. 24 કલાક દારૂ ત્યાં દેશી દારૂ વેચાય છે. તો આ કયા કયા કારણે હર્ષ સંઘવી એવું કહે છે? એમના જ પોલીસ ડિપાર્ટમેન્ટના એસપી જો 633 જણાનું એક જ પોલીસ સ્ટેશન, અમારી દસાડા વિધાનસભામાં 6 પોલીસ સ્ટેશન છે, 6 પોલીસ સ્ટેશનમાંનું એક બજાણા પોલીસ સ્ટેશનના એક જ પોલીસ સ્ટેશનના હદમાં આવતા ગામડામાં 633 બુટલેગરો હોય તો અમારી વિધાનસભામાં કેટલા બુટલેગરો હશે બીજા 4 પોલીસ સ્ટેશનના?
KEJRIWAL જ કેમ તમને ગમે છે? કોંગ્રેસ પણ તો છે.
કોંગ્રેસે બેન 30 વર્ષની અંદર કાંઈ કર્યું જ નથી ને.
કોંગ્રેસે શું કર્યું 30 વર્ષની અંદર? આમ આદમી પાર્ટીના રાજુભાઈ કરપડા હોય, પ્રવીણભાઈ રામ હોય, એમના ઉપર ખોટી ફરિયાદો થાય છે, તો કોંગ્રેસના એક પણ નેતા કે એક પણ ધારાસભ્ય ઉપર આજ દિન સુધી ફરિયાદ કરવામાં આવી નથી. એટલે કોંગ્રેસ રહી એ ભાજપની બી ટીમ છે, એટલે જ 30 વર્ષથી આ બેની મિલીભગતથી સરકાર અને શાસન ચાલી રહ્યું હોય એવું મને લાગે છે.
લાગે છે હવે પરિવર્તન આવશે એમ?
આ ચોક્કસ પરિવર્તન આવશે ને તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની અંદર 50%થી વધારે સીટો આમ આદમી પાર્ટી જીતી અને સેમીફાઇનલ નો રસ્તો આગળ 27નો ખોલશે એવી મને પૂર્ણ વિશ્વાસ છે.